મુન્દ્રાના બારોઈ રોડ પર આવેલ રુદ્રાક્ષ જ્વેલર્સમાં ગ્રાહક બનીને આવેલા ચાર શખ્સોએ પિસ્તોલ બતાવી દુકાનમાં લૂંટ ચલાવી હતી. દિન દહાડે બનેલી આ ઘટનામાં વેપારી પિતા પુત્ર હિંમત દાખવતા મધ્યપ્રદેશનો પંકજ શર્મા પકડાઈ ગયો હતો. તેની સામે 16 ગુના નોંધાયેલા છે. આ શખ્સના 10 દિવસના રિમાન્ડ મળતા તેની પૂછપરછના આધારે ભુજના હંગામી આવાસ જીઆઈડીસીમાં રહેતા મૂળ રાજસ્થાનના ધોલપુરના ગીતમસિંહ હીરાસિંહ ઠાકુરનું નામ ખુલ્યું હતું, જેને ઝડપી એક છકડો, બે બાઇક અને એક્સેસ કબજે કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે ગીતમ અગાઉ ધોલપુરની જેલમાં હતો, ત્યારે તેની મિત્રતા પંકજ સાથે થઈ હતી અને જેલમાં છૂટ્યા બાદ સંબંધો બરકરાર હતા. ગીતમે પંકજને ફોન કરી લૂંટ માટે પ્લાનિંગ કર્યું હતું. પંકજ સાગરીતને લઈને આવ્યો અને મુન્દ્રાના બારોઈ રોડ પર 3 મહિના પહેલા રુદ્રાક્ષ જ્વેલર્સની રેકી કરવામાં આવી હતી. બનાવને અંજામ આપે તે પહેલા ગીતમના કહેવા અનુસાર માધાપરની સનરાઈઝ સોસાયટીમાંથી બે બાઇકની ચોરી કરી હતી. બે બાઇક પર ચાર જણા મુન્દ્રા ગયા અને ગીતમ બોરારા પાટિયા પાસે છકડો લઈને ઊભો હતો. લૂંટ કરીને ચારેય જણા બોરારા પાટિયા આવશે અને અહીં છકડામાં બેસીને નીકળી જશે. જોકે પંકજ પકડાઈ ગયો હતો. આ ગીતમ ભુજમાં 20 વર્ષથી કેટરિંગનું કામ કરે છે. આ બનાવમાં અન્ય શખ્સો તરીકે સતીશ સિકલવાર, મોન્ટુ પટેલ, શિવો ઉર્ફે